રોજ નવા નવા દિવસોમાં હવે તો એમ થાય કે હું રોજ કાયમ રોજે રોજ હું બ્લોગ બનાવું. મને ખુદને શરમ લાગે છે કે આશીષ કેમ આટલો બધો બ્લોગ બનાવે, બરાબર. તો હવે કળિયુગ આવી ગયું છે, હવે કોઈ સાંભળવા રાજી નથી આપણું. એવી નોર્મલમાં વસ્તુ છે, પણ આ વસ્તુ કોઈને કહેવાય એવું નથી. કેવી તોય સોલ્યુશન નથી નીકળવાનું, ન કહેવાય તોય સોલ્યુશન નથી નીકળવાનું. બોલો કાળુભાઈ, શું કહેવું છે કળિયુગ વિશે? કળિયુગ હાલે છે અત્યારે.
કળયુગ તો હાલે છે એ બધાને ખબર છે. કળયુગમાં કેવી રીતે આપણે રહેવું, શું કરવું એ આપણું મન ઉપર ડિપાર્ટ કરે ને. કળયુગ તો ન બધા ભગવાનમાંય છે, માતાજીનામાંય છે, બધાયમાં કળયુગ આવે.
અને આપણે એવા કહીએ તો પાપ તો કરતા નથી, હું એમ કહેવા માંગુ.
પાપ આપણે કરતા નથી તો આપણને ક્યાં કળયુગ નડે છે? હું એમ કહું, કળયુગ
તો મારા બેટા કોઈ હામું નથી, આમ જોતા નથી એમ હું એ વિચાર કરું.
હામું તો આપણે આ કોણ જોવે હામું કે હાલ આપણે જે કર્મ કરેલા હોય ને એ આઈને ભોગવવા પડે. શું કહેવું તમારું વળી? આપણે જે કંઈ આ ભવમાં ન કર્યા હોય તો આવતા ભવમાં કરેલા હોય એ કર્મ છે ને આપણે અત્યારે ભોગવવા પડે.
બહુ વાર લાગી, અત્યારે ભોગાવવો પડે એમ.
હા,
મારે હવે કરમ નડે એ તો જોયું.
એ તારે આ તે અત્યારે આ ભવમાં અત્યારે જન્મ ચારો થયો ને એમાં તે કર્મ કાંઈ કર્યું નથી, બરાબર?
હા,
બાકી તને જે કર્મ કરેલું છે ને એ ઓલા ભવનું હોય, એ આપણે આ પૃથ્વી ઉપર આવ્યા પછી આપણે અત્યારે ભોગવવું પડે.
ભોગવવું પડે, બરાબર.
હા, એટલે બોલ શું કહેશ બીજું તું?
બસ આટલું મને કરમનું કીધું તો તકલીફ પડી. કઈ વાંધો નહીં, બંધ કરો આપણે નથી.
હે, બંધ શું લેવા કરવું છે? વાત કર તું. હે ભાઈ, તકલીફ તો માણસ માતરને છે અત્યારે. એ કોઈ એમ કહેતો હોય કે મારે તકલીફ નથી તો એ ખોટું છે. મોટો અંબાણી જેવો અંબાણી છે ને એને રાતે ઊંઘ નહીં આવતી હોય, એ તને ખબર છે?
હા, સાચું, હું નથી.
તો પછી એટલે કર્મની કઠણાઈ આપણે ભોગવ્યા વગર છૂટકો નથી. તું હોય કે હું હોય કે બીજા ગમે એ હોય માણસો.
પણ આટલી બધી હું મહેનત કરું, કામ કરું, તોય છતાં કંઈ એક વસ્તુનો આમ સ્ટ્રગલ નથી થતો એમ કે એકના બે નથી થતા. હું એ વિચાર કરું, આટલી આટલી મહેનત કરું
પણ હું તને શું કહું છું, આપણે અત્યારે આ જમાનો એવો છે ને કે મહેનત કરે પેટ જ ભરાય. બાકી તમે બે નંબરનું કરો, ઓલું કરો તો તમે રૂપિયાવાળા થઈ શકો.
એટલે જ ભરે,
તો આપણે એ તો કરવું નથી.
એ કરવું નથી આપણે
આપણે ઇજ્જતની રોટી ખાવી છે અને ઇજ્જતથી રહેવું છે, તો બસ મોજથી રહેતું.
એવું.
સાચી વાત ને ભાઈ? તો
જો ભાઈ, કાળુભાઈ એટલું મારા વિશે બોલ્યા, સારું કહેવાય કે કરમ નડે હે. કાંઈ વાંધો નહીં. હવે કાળુભાઈ, તમારા પબ્લિકને કંઈ કેવું હોય?
અને તારા કિસ્મતમાં હશે ને, લખેલું હશે ને તારા કિસ્મતની અંદર, એ ક્યાંય જવાનું નથી. વહેલું મોડું તારું કિસ્મત ખુલશે એટલે આપોઆપ તારું પાનું ફરી જશે, સમજો. માણા કરોડપતિ હોય ને એ રોડપતિ થઈ જાય, અને રોડપતિ માણા હોય એ ક્યારેક કરોડપતિ હોય તો બની જાય, એ હું તને કહું.
સાચી વાત છે.
સારું, લેતા ઘરાક આયા હાલ.
બરાબર, બંધ કરો.